ઓય પાણી જો મિત્રો એક વાર જો. હવે કહો તો હજી વરસાદ નથી રહ્યો ગદ્દો. ગયા આપણે આને હાથીની છત્રી લઈને નીકળી ગયા ગામમાં. તને બતાવો, અહીંયા પાણી ભરેલું છે. જો પાણી ઉડાડતા ઉડાડતા જાઉં છું ગામમાં રખડવા. બેઠા કંઈક આમ છે ને પટપટિયા કાઢ નાખી. કેમ નીકળશો? હા, નીકળી ગયું. આ હોતી કાઢે છે વરસાદ. ગાડી કાઢી હાલ ફટાફટ ફટાફટ એક બહાર કાઢ. જો કેવો ચાલુ જ છે. હા, ફોન હજી બંધ નથી થયો. હાલ જાવ દે તું શરીરમાં. મિત્રો જો હજી આ વરસાદ ગયો રહેતો જ નથી. મિત્રો ત્યાં ત્રણ વાગ્યા ચૂકલો છે ને વરસાદ ગયો છે, તો હવે આપણે છે ને જરીક બહાર રખડવા આવી થોડુંક વાર, કારણ કે તે વગર મજા ન આવે. હાલો, આખી ભરાઈ ગઈ છે. વરસાદ આવતો તો ખબર નો માંડ માંડ રહ્યો છે તે તો આપણે જઈ ક્યાંક ડેમ બાજુ. જો કેટલી ભરાય પછી જવું જોઈએ ગદનો. ઓહો, વરસાદ એવો તો ગારો બહુ થઈ ગયો છે. વાડીના રસ્તે થઈ જાય જ ને. અત્યારે અમે વાડીના રસ્તે હેલા દઈશી દઈશી વાડીના રસ્તે હાલીને જવાની મજા આવે. હું થોડોક વજન ઓછો થઈ ગયો. દાદાનું ને મહાદેવનું અહીં મંદિર છે, જોઈ લો મિત્રો. આગળ જઈશે ને હું પાછળ જાઉં છું. ડેમ આવી ગઈ છે. એક આયા એને એક્સ્ટ્રા પ્રોમેક્સ એક બંદો જોડાઈ ગયો અમારી સાથે, તમને બતાવી દીધો. જો મિત્રો અમારા ગામની ડેમ. મિત્રો મેં પૂગી ગયા ડેમ ઉપર. હા ભાઈ બે શબ્દ બોલશે ન બોલ, બસ જો બોલી ગયો.
બે શબ્દ.
અને તમે જોઈ શકો છો ડેમ. મજા આવે છે થોડા થોડા. મિત્રો જોવો એકવાર શું લોકેશન હોય. પાણી જોવો મિત્રો એકવાર. જો આવી હતા અહીંયા ડેમ પાસે જોવાને. આમ જુઓ આ બધા અહીંયા ઊભા છે જો. અને એટલે અને આ પાણી બહુ જાજુ છે. આવું આવું ફોટો પાડી ઘર બાજુ જાય. જો મિત્રો બધું બહુ પડ્યું. હવે ઘર બાજુ હાલતા થઈ જાય. વાતાવરણ જુઓ પાછું વરસાદ એવું થઈ ગયું છે. એટલે ઘર બાજુ હાલ્યા જાય. અમારે ગામ આખું કેટલું ખબર છે? ત્રણ કિલોમીટર આખું છે. ત્રણ કિલોમીટર હાલીને જવાનું છે. આ બે ગયા, અમે જે જાય છીએ. મિત્રો આપણું ગામ જો.